પોતાનો દોષ જોવાની જ્યારે આવડત આવડી જાય કે ના આ બરોબર છે. અજ્ઞાતનું સૂત્ર છે, ક્યાં ટકવું, ક્યાં અટકવું ને ક્યાંથી છટકવું. કાગડો કોઈ દી કારહે ન આવે. તમે જો રોડ ઉપર આપણે ગાડી લઈને નીકળી નથી, બે જણાએ ગાડી ભટકાડી એટલે બે બાજા, એટલે ઓલાએ કીધું કે મેં તને આમ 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 ડીમફુલ ડીમફુલ લાઇટ નહોતી કરી. ઓલો કે ભાઈ મેં તને વાઇપર નહોતું દેખાડ્યું આમ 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 આમ, કે બરીક નથી બરીક નથી બરીક નથી. વાત આ બધી છેલ્લી વાત કરી અને મારા શબ્દોને મારે વિરામ આપ. છેલ્લી વાત. આ તો હવે આ બધું આવ્યું તમે, બાકી પહેલા રેડિયો જ હતો, નાગપાલ રેડિયો, બુશ, વાલવાળા રેડિયો. આમ તમે આમ દૂરદર્શન મેળવો ને 5 વાગે. આકાશવાણી અમદાવાદ, સાંજના 5:30 કલાક. કાર્યક્રમ નામ છે ગામનો ચોરો. આજે આપણે વાત કરીશું રીંગણાની ખેતી વિશે. કુંડલાથી કુરજી બાપા આવ્યા છે, ગાંધીનગરથી ગોબરભાઈ આવ્યા છે. કુરજી બાપા, રીંગણાની ખેતી કઈ રીતે થાય, ખાસ કરીને મારે કુંડલા પંથકના ખેડૂત મિત્રો, અન્ય મિત્રો જાણવા માંગે છે. હવે કુરજી બાપા પાસે એમાં ઇન્ટરવ્યુ આપે, ભાઈ રીંગણામાં તો એવું છે, પેલા તમે એનું ખામણું ગોળો, રોપને રોપો, પછી ધીરે ધીરે એ મોટું થાય, ફૂલ આવે, પછી અમદાવાદ વહી ગયો, ખબર નથી ભાઈ. ગાંધીનગરથી ગોબરભાઈ છે. ગોબરભાઈ, ખાસ કરી ઝીણી ઝીણી જે જીવાત રીંગણાના ઉપદ્રવને મોટું નથી થવા દેતું, તો એનું કારણ શું? અને ખાસ કરીને પાણી કયું પાવું, ધોરિયાનું, ડારનું કે ટપક પદ્ધતિ સિંચાઈ યોજનાનું? અને ખાતર નાખવું તો કયું નાખવું, યુરિયા, ઓબામા કે ઉલાલા ઉલાલા? હવે ખાતર નીકળ્યા છે ગામડા. હવે એ પાછા કૃષિમાં હોય, એની જીભ થોડીક બિચારાકની હકલાતી હોય. આ તમારે સમજવાનું. હવે વાત કહીએ પાણીની તો કુવાના પાણી ગયા, દાર હાથનો બાથનો ઊંધો નાખે તો ભામણું થાય, નો પીવાય નો પવાય. એટલે આપણે બધાય ટપક પદ્ધતિ સિંચાઈ યોજનામાં ભાગ લેવો જોઈએ. અને વાત કહી ખાતરની તો ઉયા ઓબામા ઉલાલા ઉલાલા બંધ કરીને અડધી રાતે નીકળી તો સારું માણસ હોય તો કોકનો ગામનો ઉકળો ભરતો જવાય. ઉકળો પાછો એ રીતે બની કે ઉકળાવાળાને ખબર ન પડવી જોઈએ, નકર 2-3 દી પછી પાછો આપણને કેડે મળે તો આપણને ભળે, તેથી આપણી પાસે કોઈ હોય નહીં. અને ખાસ કરીને તમારે ઓળો ભરતાના રીંગણાનો ઉપદ્રવ મોટો મોટો વધારો હોય તો બકરાની લીંડીથી આખું ખામણું ભરી દો, પછી લીંડી નક્કી કરે કે રીંગણું કેવું તાવા દેવું. જો બેઠી તળીની લીંડી હશે તો રીંગણું એ પ્રકારનું થાય, લંબગોળ હશે તો રીંગણું તાતે તો ખરું. હવે સાંભળીએ સુંદર મજાનું એક ભજન. કરી તો જુઓ રે કોઈ, કરી તો જુઓ એ મારો હરી રે કરે રે એવું કરી તો જુઓ, એ મારો હરી રે કરે રે એવું કરી તો. કાદવ માયને રૂડું કમળ ખીલાવ્યું રે, સમુદ્રને હાથે કોઈ ઉલેચી જુઓ, મારો હરી રે કરે રે જેવું કરી તો જુઓ, એ મારો હરી રે કરે રે જેવું કરી તો જુઓ. છેલ્લી એક કડી મારે ગાવી છે. મોહરે માયાના રંગ ઘડી ઘડી બદલે રે, મોહરે માયાના રંગ ઘડી ઘડી બદલે રે, મોરના પીછામાં રંગ પૂરી તો જુઓ, મારો હરી રે કરે રે જેવું કરી તો જુઓ, એ મારો હરી રે કરે રે જેવું કરી તો જુઓ, એ મારો હરી રે કરે રે એવું કરી તો જુઓ. આકાશવાણી અમદાવાદ, સાંજના 8:30 કલાક. જોઈએ ગામની ભવાઈ.
અરે કોઈ હુવે વાડીએ ને કોઈ હુવે ખળે, અમારો બાગો દાઢી કરે તો તણ દી હુધી બળે. ભાઈ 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 ભાઈ, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા.
કુંજલડી રે સંદેશો મારો, જય વાલમજીને કેજો હોજી રે. જવાબ તેરા નામ પ્યારા લાગે, તેરા નામ પ્યારા, ભલા મોરી રામા, હે ભલા મોરી રામા. જો બાપ, અરે ઇંગ્લિશમાં બોલે અંકલ, ગુજરાતીમાં બોલે કાકા. દીકરીઓ વાળાનો જમાનો આવ્યો, દીકરાના બાપ પડી ગયા વાકા. ભાઈ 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 ભલા મોરી, તેરા નામ પ્યારા લાગે, તેરા નામ પ્યારા, ભલા મોરી રામા, હે ભલા મોરી. કુંજલડી રે સંદેશ.